નમસ્કાર મિત્રો, જય માતાજી. જો મિત્રો તમે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો ખાસ આ વિડીયો તમારા માટે છે, કારણ કે હવે સરકાર દ્વારા તમને પણ મળશે છત્રીસ હજાર રૂપિયા. તો આ રકમ કોને મળવાપાત્ર થશે, આ ઉપરાંત ક્યારે મળશે, તે તમામ પ્રશ્નોની ચર્ચા આ વિડીયોમાં કરવામાં આવશે. તો મિત્રો, તમામ ખેડૂત ભાઈઓ માટે ખૂબ સારા સમાચાર છે. હવે મોદી સરકાર ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે આપશે છત્રીસ હજાર રૂપિયા. મિત્રો, આ જે માહિતી છે તે તદ્દન સાચી છે, જેથી તમે આ વિડીયો અંત સુધી જોજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મોદી સરકારની નવી જાહેરાત છે, જેમાં ખેડૂત ભાઈઓ નવા વર્ષે મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે આવશે છત્રીસ હજાર રૂપિયા. જો તમે પણ ખેડૂત છો તો તમને મોદી સરકારની ખાસ યોજનામાં હવે છ હજાર રૂપિયાના બદલે છત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે છે. મોદી સરકારે ખેડૂતોની આવક વધારવાના હેતુથી આ યોજના શરૂ કરી છે, જેમાં આ ખેડૂતોને મળશે લાભ. જે ખેડૂતોની ઉંમર અઢારથી ચાલીસ વર્ષ છે તે આ યોજનાનો ફાયદો ઉઠાવી શકે છે. ખેડૂતોની પાસે વધારેમાં વધારે બે હેક્ટરની ખેતીલાયક જમીન હોવી જોઈએ. આ યોજનામાં ઉંમરના હિસાબથી રૂપિયા જમા કરવાના હોય છે. હવે આ યોજના માટે કોણ લાભદાયી રહેશે? તો અઢાર વર્ષના ખેડૂતોને પંચાવન રૂપિયા મહિને ભરવાના આવશે. આ ઉપરાંત જો ત્રીસ વર્ષના ખેડૂત હોય તો તેને એકસો દસ રૂપિયા મહિને ભરવાના રહે છે. ત્યારબાદ જો પંચાવન વર્ષની ઉંમર હોય તો બસો રૂપિયા મહિને ભરવાના રહેશે. જે ખેડૂતો આ સમયે પીએમ કિસાન સન્માન નિધિના લાભ ઉઠાવી રહ્યા છે તે આ પૈસામાંથી ખેડૂત માનધન યોજનામાં રૂપિયા કપાવી શકે છે. એટલે કે મિત્રો, જે તમારે પીએમ કિસાન યોજનાના જે બે હજાર મળે છે તેમાંથી તમે આ ખેડૂત માનધન યોજનામાં આ રીતે ઉંમર પ્રમાણે પૈસા કપાવી શકો છો, જેથી તમારે અલગથી કોઈ રૂપિયા જમા કરાવવાની જરૂર રહેશે નહીં. આ ખેડૂત માનધન યોજનામાં સાઠ વર્ષ પછી માસિક રૂપિયા ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. આમ કુલ મળીને વાર્ષિક છત્રીસ હજારની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. એટલે કે મિત્રો, આમાં તમારે ઉંમર પ્રમાણે માસિક રૂપિયા ભરવાના રહે છે. ત્યારબાદ તમને સાઠ વર્ષે સરકાર દ્વારા ત્રણ ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. તેથી તમારે વાર્ષિક જોવા જઈએ તો છત્રીસ હજારની સહાય મળે છે.
આ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે આધાર કાર્ડ, બેંકની પાસબુક અને પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર રહેશે. હવે આનું ફોર્મ કઈ રીતે ભરવું તેના માટે અલગથી એક વિડીયો બનાવવામાં આવશે.
જો મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.